હાય બાપા, ચાર વરસ થઈ ગયો આજકાલ કરતા કરતા ચાર ચાર વરસ થઈ ગયો.
હે
આ છેલ્લું વરસ દશામાં. આ વખત પાંચ વરસ આપડે ભૈલો આવ્યો, નવ વરસ મોને તો મી વળી પણ આપણો સફળ થઈ ગયું હો દશામાં.
મોનતા મોનીતી તે આર્યું છેલ્લું ને ગમે તે પણ માતાજીએ કેટલા વર્ષે છોકરો આલ દીધો આપણો ને તાને.
હવનું આવું કામ કર્યું હે. તાણ કેટલા વર્ષે તાણ કેટલી બાધાઓ ને બગતાઓ કરી કરીને થાજો, પણ દશામાં એ આપણા હોમું જોયું. અને તમારા બાપાએ બાપાએ સાલ લીધો છે ને હમણાં સો મહિનાથી તે દારૂ દારૂ ને દારૂ ઉપરથી થાચી જઈશું. અને વરત હોય ને એટલે આ બધું ઘરમાં સારું ના લાગે. કહી દેજો દારૂ ઘરમાં દારૂ પીને આવે તો ટોટિયા ભાગી નાખું.
એ તો મારા બાપાને તો હું કહી દઉં છું કે બાપા જુઓ દસ દારા દારૂ ના પીતા તાણ
તાણ ભગવાને આપણું આ દશામાં આપણું કેટલું પાર પાડ્યું છે ખબર છે ને?
ન ને ગમે તે પણ દારૂ પીને આપણે ફરીએ ને તો દશામાનું અપમાન થાય. કોઈ દારૂ અપમાન ના કરાય માતાજીનું, ખબર પડી તને?
અપમાન જ થાય ના કરે તાણ.
તાણ એટલે જ ખબર આપણો
અને આપણો ભગવાને આપણો સારો દાડો બતાવ્યો હોય તો હાથે કરીને આપણે બધું ઓલે રોશન વારવું પડે હે.
એ તો વાંધો જ નહીં. મારા બાપાને તો કહી દઉં છું, પણ કાલ સવારે દશામાનું વરત ચાલુ થાય છે ને તે મુહૂર્ત જોઈને આપણે બાજોટ ઉપર બેહાર દઈએ.
હમ એ તો હજી જ બિહારવો પડે.
આજ હોજ
ઓ હજી બે તાન તો સવારે પૂજા થાય,
હા તો પછી તું મેલામાંથી પેલી સોળીઓને બોલાવજે બધી હો.
બધાને બોલાવતી આવું.
ઓહો
પાવાગઢ ઉપર સરી ગયો. તને હવે મા માતાનો દર્શન કરું. એ
શરમ સો લગી રે, શરમ સો તહેવારો મેં હા નહીં કરતા.
છલ્યા આ ગજારો પાટું સામે લઈ ગયો. હું તો ને ગજારો ગજા ગજારો.
ગધાડાથી ભૂંડા તમે છો, તમારો મનખો અમન અમજ આખી જિંદગીથી, અને તમે હું દોત કાઢો છો આમ?
હા
દોત નહીં કાઢતો પૈસા મનવા પેલું બચ્ચું ઓમ બાપા
શરમ જ નહીં પૂરતી.
ચાલે
આ જા કશું કીધું નહીં તાના
થોડું માપનું રાખો, પીવાનું માપનું રાખો તમે.
આ ગુજે ગજારો સરાવે, આ ગુજે તો સરાય ગજારો.
આખો દારો જાન જોવા તાને બસ તૈયાર ને તૈયાર.
આખા આખા વાહમાં લગી રહ્યો આમ શરમ જ નહીં રાખ્યો આમ લગી રહ્યો આમ. આ વસ્તી જેટલી જોવા ચડી છે લગી રહ્યો આમ ભોન શક નહીં.
લેજે તું આ પકડ, આ પકડજે લે, લઈને મોય જજે, હું એ કરું છું એ તો લે.
ગજારો ગજારો છે કે ગજારી છે શિખર?
આ માતાજીના આમ તહેવાર હોય ને તહેવાર તાણા તો આમ હખણા રો.
હા તું તું મોય જજે જાય.
મેં વેડવાનું ચાલુ કર્યું છે, આ બધું આપણા ઘેર ના હારું લાગે.
કોનું ગમે તે કોક કરવું જ પડશે કે આર્યા નહીં સુધરી.
ના હોય તો મેં લેવા ના હોય તો જો આટલા દાડા બાપા મેં તમને જતા કર્યા, પણ જો આ દસ દાડા ઘરમાં જો મેં આ વેડીને મેં ઘરમાં પગ મૂક્યો ને તો ટોટિયા ભાગી નાખો તમને કહી દઉં.
હાર જા હે મોય જજે.
ઘરમાં હમુરદા જો હું પાટ ડારું માતાજીનું તો કહી દેજો ઘરમાં આવું નહીં હમુરદા. મેં નાટક જલ્યો છું.
બાપા શરમ આવે છે તમને? આમ શરમ આવે છે લગી રે, શરમ આવે છે? આ દશામાનો વરસ ચાલુ થાય છે ને તમે દારૂ પી પીને પેલું પડી રહ્યા છો.
હું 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 સલે બધું
બંધ કરવાનો છે કે નહીં કરવાનો કયો ને મને?
બધે શકે. હું છે કે હું હું છે
શું બંધ છે? આ છ મહિનાથી ચાલ્યું છે આ દશા સેવી આવી છે ઘરમાં પીધો છે તે આ શું છે તાન હાલ?
પીધો છે? દર્શન કરવાનું જાઉં છું લ્યા.
તમે આમ નહીં સુધરો, મારે એ કેવું જ પડશે.
લે હે
તમે ઉભા રહો, હું આવું છે.
ચોક્કસ છે.
આ એ જમાનાની વાત છે સાહેબ કે જાણે દૂર દૂર નોકરીએ જતા ને એ વખત મોં નામ જાણે ફોન નતા અને જાણે કાગળ લખતા ને ઘેર કાગળ મળતો ને ઘરની નારું કહેતી ખબર છે કે આપણી બેઠક ના બાવળીએ ફૂલડા મૂક્યા, મન મુજાયા, દલ મારા રોયા રે સરકારી નોકરિયાત, સરકારી નોકરિયાત, સાહેબા મન જોડે લે તો જા કે તારી રે યાદોમાં આંખ મારી રોવે, રહ રહ રોવે રે પરદેશી નોકરિયાત. આ તાણે ભાઈ એટલે આવો બધો પહેલા આવો ચિઠ્ઠીઓ લખતા અને ચિઠ્ઠીમાં આવો બધો લખતા એટલે પછી હેરાન થતા ત્યાં નોકરી પણ હું કરે, પણ નોકરી તો કરવી જ પડે ભાઈ. હા, કાળું છે એમ દોડતો દોડતો આવે છે શિખર.
હાય હાય બુધાબા, કંટાળી ગયો છું બોલો, જબરજસ્ત કંટાળી ગયો છું.
હા હા, અલ્યા તું કટ્ટર વાળી વાત છોડી દે, કૂવો પૂરી દઉં એવું થાય પણ જબ્બા મેલવે જોતી જોતી જીવતો હોય જીવવા દે બાપુ, કા જીવ લેવા બેઠા તો
અમે લોસો એવો પડ્યો છે ને તમે જોવો તો જબરજસ્ત લોસો પડ્યો છે. કયો આ અમે દશામાનો વરત આવ્યો બરોબર, એટલે મારે પેલી છોકરાની મોનતા નથી મોનેલી તે મારા આમ કોમ થયું એટલે મારા પાંચ વર તો પૂરો કરવો પડે કે, એટલે મારા આર્ય પાંચમું છેલ્લું વર્ષ ને દશામાનું વરત લીધું છે.
કેવો પડે છે કયો? હમ પોસ વાર પૂરો કરવો પડે.
અત્યારે વડનગર જઈને સોઢરી બોઢરી બધું લઈ આવ્યો, પૂજા પોન બાદોટ ને બાદોટ બધું લાવી દીધું, પણ એક વસ્તુ થી દુખ દુખાય છે.
હમ
બોલો,
પણ ભૂલાતી હતા જે લાવવાનું એ લાવવી પડે, ઘણું દુખાય છે. શું ભૂલ્યું?
બધું એ લાવ્યો છું, પણ અમે એવું થયું છે કે આપણે દશામાનું વરત લઈએ ને એટલે ઘરમાં હારું કોઈક દારૂ ને બારૂ પીવે એવું થોડું ચાલે ને.
હમ ના ચાલે, લગાડ ના ચાલે.
આ મારા બાપો સોઢરી લઈને જેવો બાયણામાં આવ્યો ને પીન લેબડા ને સબ,
ચોટરી લવાય, દારૂ પીતો તો તારા ચોટરી લવાય, દશામાં વરત લેવાય ખરો તારા
પણ મોનતા મોનેલી છે એનું હું કયો?
બાપને કઈ શકતા નહીં હમું થાય અને તારે મારા પહાણ આવ્યા શું હોય
તમે કયો, તમે મોટા છો તે કહેજો.
એને આના શું કહેવાનું? એ ગેલ ફાળ્યાને
હું તો કંટાળી ગયો છું બોલો. હું તો એવો આમ એવું થાય છે ને કે કુવામાં પડીને મરી જાય એવું થાય છે.
ઘેર દશામાં માતાજી બેઠો હોય અને આ દારૂ પીને પગ મેલાઈને ખબર ના પડે બંધ કરી દે તો ના પાડે શું કે હેડ હેડ.
મોનતા જ નહીં.
બુઢાઓ
અરે કોટ ભાઈ આયા, શું કહીશ?
ખોડી પડી તમે ખોડી.
ઓ ભાઈ કેવું છે કે નહીં કેવું?
ગોડા ભાવો લઈ કહીએ, ગોડા ભાવો
એવું કેવું છે? હાર તો કેવો હતો એ તો એ લઈ લઈ આવો.
હા હા, આ છોકરો છે મારે
કહેજો મારા અંગાત
ખોડી પડી ચાલો હેઠા થોડું તૂટી ગયું છે જે માટી ચડાવી હતી.
માટી પર ચડાવો પણ દશામાં ઘેર બેઠો છે બરાબર, બેહારવાનો છે અને પેલો બાપો દારૂ પીવો છે તે હારું બે શબ્દો કહેવું પડે.
એ તો
આ તો વરત કહેવાય, અપમાન થાય માતા.
તાણ બધા નહીં બુધાબા, દસ દાડા તો બંધ રાખ કે
એ અને હજી હજી ને બંધ જ નહીં કરે, હજુ
નહીં
નહીં કર્યો.
હજી ચાલુ ચાલુ જ છે. એટલે આ બુડા દવા દાડા તો ટાળી કે હું કામ કરે છે
કશું કહેતા જ નહીં.
ગોડાબા મારે તો કઈ કઈ જીભ ગહી જાય બોલો, પણ મોનતા જ નહીં, મન પીધા આગળ ચાલતું જ નહીં.
તાણ.
આજ રાતે તો પાછું પાટ બિહારવો પડશે.
હા લ્યો લ્યો હું આવો હેડજો.
તાણ મારા હોજે પૂજા પોનો આવો બુધાબા, આવજો ગોળ ભેડો.
આવો.
આ કરો બાપા થોડા.
વાલજી
હા, આવો ભાઈ આવો.
બોલો, આમ તો શાંતિ કે?
શું શાંતિ છે કે? હા,
હમ.
ઉધરો ઉધરો થઈ ગયું, ઉધરો થઈ ગયું.
આપણે શાંતિ ચાલો. હા, ના થોડું કપ તોડ્યો.
આવ મજામાં?
હા.
હવ
શેમાં તે
હા, તમારી લાયો મો
શમી હું હળગાયું છે? હે,
જુઓ, બધી વાત બરોબર છે. શાંતિ રાખવી પડશે દસ દાડા.
શાંતિ છે કે આપણે ચોકુદાજી ઝઘડા કર્યા?
હા,
હે,
ઘરમાં હું બિહારવાન છે?
હું ઘરમાં તો કોઈ નહીં.
લ્યો ગોડાબા.
દશામાનો તહેવાર આવ્યો, આજ વધુ પાટ ઢાળવાનો છે, બાયડીના ભાઈ કે છે
હે,
આ તો નહીં સુધરતા, આપણી આપણી વાત તો નહીં હો પડતા એમ
મી શું ના પાડી? બે હારો કેવી પડી કે ના પાડી?
પણ તમે મોય રેડવાનું ઓછું કરો તો બે નહીં ખબર પડતી એટલી કહેવાના આમાં બધાને.
નહીં.
એટલે
આપણા ઘરમાં દશામાં હોય ને દારૂ પીવું તો કેવું લાગે બુધાબા?
તાણે શોભા લ્યા.
હા તાણ
તો બે હારો તો મીશો ના પાડી કહું છું.
બિહારવા ના નહીં, પીવાનું બંધ કરી દેજે દસ દાડા નહીં હમું દો
મારે જો બે મારા આરતી કરવી છે. હા,
અલ્યા ના કર્યો પણ ઘરમાં દેવ નહીં
તો દસ દાડા બહાર પડ્યો રેટ.
તો હું તો મારા ઘર છે બે હીરો કમ હોય ના બે
તો પણ પીવાનું બંધ કરો, આ બધા ઇનામ નહીં બોલાય ફોકટના.
તે
તને કીધું શાંતિ રાખવી પડશે. દશામાનો છે તહેવાર, તું પતાર જે કરો કરજે, અમારું મન રાખજે.
તાણ તાર તો દસ દાડા પાળવું પડે કર્યા.
અમારું મન ના રાખે તો દશામાનું મન રાખવું પડશે તારે.
બુધાબા ખાલી દસ દાડા ના પીવું ને એટલે થયું, પછી હોય પીવું હોય કોણ ના પાડે છે?
હા તાણે અને પાછું પડશે કે મોએ કે બે લેલો આરે આરે
અમારા આગળ અમારા આગળ છૂટ હલાય, તારા છોકરો થાય છૂટ હલાય પીવાની?
તાર મોનતા નહીં નું કરવું?
માનતા નહીં તે અમે નહીં બોલતા, છૂટ હાલે છે જોક.
તારા તારા તો ઉપરથી કેવું પડે કે હા પછી ના પીતા. મેં
હા તો તોય અમે કહીએ છીએ દશામાનું મન રાખી અને દસ દાડા નહીં પીતો ભાઈ. આ તને પહેલથી કહ્યું છું, બરાબર?
અરે આ આ ભોડા સમૂડો મોનતો નહીં.
સાત વધારા થઈ ગયું ભાઈ.
દસ દાડા માતાજીની ત્યાં સુધી મૂર્તિ પધરાઈએ ને નદીમાં ત્યાં સુધી નહીં પીવાનું હો.
હવે હું પાછો એકરી પડ્યો તો પણ દાડા કરતા તો યાર તલ્યા.
અલ્યા હવે દશામાં હોય ત્યાં તો નહીં પીવાનો
અરે બાયડી છે, છોકરો છે,
હે,
દશામાં જો ઊંધી ઘરમાં હોય તો ઊંધી નહીં પીવાનું બસ.
બાયડી છે, છોકરો નહીં પીવાનો બસ, શાંતિ
મન નહીં દેખો એટલે પીવું
હા તાણ
બસ.
ભાઈ.
બાયડી છે
હવારે નહીં જોઈને આરતી ટેમ આવી જવાનું માર જોડે.
ભાઈ. રોજ દશામાં વતાઈ જવાનો વંક દર્શન કરી લ્યો.
રાખજો, માતાજીનું મન રાખજો, અપમાન થશે.
નહીં પીવાનું બાપા, આ બધા શીખાઈ જાય પેલા જે હોય.
કીધું ને ઓમ કર્યું.
હું આમ તો મોઢાથી બોલો.
નહીં પીવું એમ કે માતાજીનું.
નહીં પીવું, નહીં પીવું ભાઈ.
હા હેડો,
હા રેડો બુધાબા.
હા તો ભાઈ તને મારું કોઈ વધારે કહેવું નહીં.
આટલો સમજો ને, માતાજીનું મન રાખ્યું ને મારે ઘણું થઈ ગયું.
કાલ સવારે કા
બબરો આ પર પાછું આપણે ઉજવવાનું છે એટલે ટેકો રાખજો થોડો હો.
ના કોઈ ચિંતા નહીં, આ દસ દાડા બંધ કર પેલા તમે કરો.
આ તમારું કીધું મૌન રાખ્યું તો સારું છે.
ના ના નહીં,
રાખજી.
મારા ઘેર આપણો મારું કેવું ગોડાબા, ઘણા વર્ષે ભગવાન આપણા આપણો છોકરો
ના ના નહીં પીવાનું.
પેલો કૂતરું આવ્યું છે
આલ્યો હોય હે, અને આપણો
એટલે નહીં રાખું, માર ભાઈ છે.
તમારો વસ
અલ્યા પણ માફમાં રાખો, પણ કહું છું કીધું તો ખરા આવતો હોય પછી
વાલજી પાછો પડી જવું ને તો માતાજીનું મન હજી રાખજે હો.
તમારો વસ્તાર, તમારો વસ્તારો લે ખાઈ લઈએ અમે તો.
નહીં પડી જાય તાર તો સારું. હા તાણ ચો બીજા કોકનું છે
હે
છોકરો આવ્યો છે બરાબર, માતાજીને નહીં હાલ્યો એ વખત તો એનું મન રાખો, એનું મન રાખો, માતાજીનું
હાલો આવરો છે.
તાણ થોડી ધરપત રાખ, તારા બાપનું સારું થાય.
મન રાખો.
બાપા હવે કઈ જશે ને ગોડબાને, હવે આમ વિચારજો હો, ઘરમાં જો સુધી માતામાં થાપના હોય ને તો સુધી હમું તું ઘરમાં મારા કંકા ના જો, કહી દઉં તમને.
હારું. પપ્પા છે ને વાપરે ટાઈમ થઈ ગયો, પેલો બાજુ બાજુ મેકી નો બાપા ના વાનવો જ નહીં નાખજો જો.
એ બે હાર દીએ હેડો.
હું તો નવ તારીખ તૈયારો કરવાની, હું નવ છું હજી ઠંડા પછી
હા હેડો, આ નમ બંધ કરી નાખજો પાછા હો.
પોસાયો પડે ખોટો.
કીધું લે કેટલી વખત પછી બાર એટલે બાર પછી દસ પીવાનો આવે છે.
ઓવા હા હેડો.
અને હું દશામાં આમ ખરો મેળ આવ્યો કે આવી ગયો, વાંધો નહીં. હેડો કરો સેવા પૂજા તારે, શું કહું? હા
ઝોલો બોધ્યો, ઝોલો બોધ્યો, ખાખરિયા વનમાં ઝોલો બોધ્યો, ઝોલો બોધ્યો, ઝોલો બોધ્યો, ખાખરિયા વનમાં ઝોલો બોધ્યો, કે ઝોલો એકુ, ઝોલો એકુ દશામાં માવડી ઝોલો એકુ,
હે ઝોલો બોજો ઝોલો બોજો ખાખરિયા વનમાં ઝોલો બોજો. હે ઝોલ એક ઝોલ એક દશામાં માવડી ઝોલ એક.
ઝોલો એકુ દશામાં માવડી ઝોલો એકુ, ઝોલો બોધ્યો, ઝોલો બોધ્યો, કાકરિયા વનમાં ઝોલો બોધ્યો.
હે ઝોલો બોજો ઝોલો બોજો ખાખરિયા વનમો ઝોલો બોજો.
રૂપિયા રૂપિયા હાઈટો પીતું છે તો દસ રૂપિયા કેવું ઓછા ના પેલું ઓછા ના એટલે રોજ નો ગ્રાહક છો, રોજ નો ગ્રાહક છો. ના ના અહે હોય લોસો માર્યો. હે કશો વાંધો નહીં, અડ્ડાવાળાને બૈરાનું સંપલ લઈ ગયું છે ને મારું ઈ લઈ ગયું છે, કશો વાંધો નહીં. ઉગતો ઉગતો આવશે કા એટલે દસ રૂપિયા વસૂલ કર્યો કર્યો. આહા ઘરમાં તો જો દશામાં ગૌરવ છે ને. ઓહો આરતી કરવા દે તો મને આરતી આરતી કરું એટલે કરો તારે હું
રે મારી માડી રે, તમે પોડ્યો હોય તો જાગો,
આગો રે
હે જોજો રે મારી માડી તમે પોઢ્યા હોય તો જાગો રે.
જોજો રે મારી દશા માડી, તમે પોડ્યો હોય તો જાગો ને.
એ જો રે મારો દશા માતા ઓઢ્યો હોય તો જાગો રે.
હે જોજો રે મારો દશા માડી તમે
આરતી ઉતારું મજો આરતી આપજો. મારી દશા મારી જય
પીધો બાપ,
જય દશામાં.
ઊભા થજો, ઊભા થજો,
ઊભા કરો તમે, ઓયથી ઊભા કરો.
હું હું પરસાદી લાવું લ્યા. હા
ઊભા થો.
દશામાં માં માડી માફ
હું ચાલ્યા
તમને ખબર પડે છે પીન અવાય હોય પાજોટ ઉપર પીન અવાય,
કરજો, માફ કરજો, માફ કરજો.
અલ્યા પણ સેવા પૂજા ના કરું હું મારા ઘરમાં
દારૂ પીને હેડે આયા છો.
પણ તમને કીધું
છે.
પણ પી પી
તો છે, તમને શરમ આપી જો, પાટ ઉપર તમે પી પીને આવી ગયો છો તે.
બાપા મેલે છે, બાપા મેલે છે. હા
નીકળજો બાપા, નીકળી જો કે બાપ દીકરાનો સંબંધ નહીં
ક્ષમા મામા બેટા હો, છોકરો બે
એટલે હું
રહ્યો.
છોકરો હોય કણ બે.
સેવા પૂજા ના કરું, હું ના કરું
પણ દારૂ પીને સેવા પૂજા કરવાની
તમને લાજ આપી જો, તમને હું કીધું તું?
એટલે
હા,
આ બધો ધંધા કરવા બાપાને મારવા તો બધું બહાર કાઢ, બહાર કાઢ.
બાર તમે નીકળી જો, તમે નીકળી જો.
બહાર નહીં કાઢું. તમને શરમ આપી જો, તમે દશામન માતાજી કહેવાય એ તો.
હું માતાજી છે તો મૂર્તિ જાહુ તા કશું નહીં બોય તાડો હું ના ના
આ જે છે ને બધું એના લીધે છે. તમને આમ કેટલી વખત કીધું તમને,
હું છે હું છે જે છે
અરે કઈ કઈ મારે તો અમે એવું મગજ ફાટી જાય છે.
ઘરમાંથી બહાર કાઢો,
જે છે મારા લીધે છે ને માર્યો છે કે મારા લીધે એટલે તું શું નકા ઘરમાં કોઈ ના હોય એના લીધે તો કશું નહીં,
બહાર કાઢો. હજી હું કહું છું બહાર
તમે બાપા જજો, ઊંઘી જજો, લેબડા જઈને ઊંઘી જાઓ.
કશું નહીં. હું છે એટલે મારું ઘર છે, મારે ઘર એટલે કોણ નીકળા?
બહાર નીકળો, બહાર નીકળો.
આ બધું ઉપાડી બહાર નીકળ, બહાર
તમે પેલે
કશું નહીં ઉપાડીને લઈ જાઓ.
કાઢ.
માતાજી તમે જોતા બોલો છો તમને તો આમ હેડો.
હું જાય એટલે હું બહાર નહીં જાઉં,
એ કયો કે તમે લે
બાપા હેડજો,
બહાર નહીં જાઉં લ્યા. હો ભાઈ, બહાર સામે જુએ હો ભાઈ, હું કહું આ બધું બહાર કાઢી નાખ. હું હાલ પાંચ દસ મિનિટમાં આવું છું. હે હે તર મતે ના હોય એટલે બાગા નાખજે, નકર બધું તોરણ બોરણ
કદી બહાર નહીં નીકળ્યો. દશામાની વ્યવસ્થિત બોલો બાપા.
તમારા તાકાત હોય તો કાઢીને બતાવો મને.
બધું રમણ ભમણ કરી જાય છો, બધું રમણ ભમણ કરે. હા એટલે હું તને
તમે જજો, પેલું ઊંઘજો જઈને જજો.
દારૂમાં દારૂમાં તો મારો અવસર બગાડ્યો આખો. દશામાં માં મારી માફ કર દે.
બાપા તમારું નામ શરમ આવે છે, શરમ.
હું છે
દશામાના લીધે તો મારા ઘેર છોકરો આવ્યો છે.
અલે એ મૂર્તિઓ કોઈ ના આલી લે, કહેવાનું કહેવાનું એ તો ઉપર વાળું આ બધું આલે, હે કશું ના આલે, બધું કહેવાનું લે.
બાપા તમે હું કવા ખોટું? બાપા મારે મોનતા મોનેલી છે, આટલો પાંચ વર પૂરો થવા દો, પણ તમારે જે
હે
આ માર
કરવું એ કરજો.
એટલે એટલે
છેલ્લું વરાન જો બાપા, હજી હું કહું કે ના બગાડશો.
તાને
મારા દશામાના લીધે મારા છોકરો જોન તો બાધાઓ લઈ લઈને હું થાકી જીવું.
એટલે ભલે હું છોરા પાડું છું, સેવા પૂજા કરતા હું ઘરમાં આવું કે ના આવું, મારું ઘર છે.
પણ તમારે પીન પાટ ઉપર નહીં આવવાનું, તમને ખબર નહીં પડતી?
ક્યારે કેમ ના આવું?
ઘરમાં ઘરમાં માતાજીની
તે
તે
સ્થાપના હોય, તમે આ પી પીને આવી જાઓ ઘરમાં.
તે મારું ઘર લે, મુદા તારા ગમે ત્યાં આર્યો કાઢું.
દસ દાડા મી તમને ના પાડતી.
હા
આ ગોમના બધા હું લેવા આયા તા?
તે બહાર કાઢું.
હા,
ઓય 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 મેલ, ઓય મેલ,
ઓય મેલ તે એ રસ્તામાં નાખી દેવાની બાબત છે બધી.
ભલે બીછો નાખી દે, ઓય મેલી સેવા પૂજા કર. મારે પી ઘરમાં જવા થાય,
ઘરમાં નહીં આવવાનું, દારૂ પીને તો કહી દીધું.
મારા લુગડો લેવા પૂછો કે જવાનું?
એ કહેવાનું હું શેટર રહીને આલું કર જતા રહો સાપરામ, પેલા ભેંસો ભેગું પડ્યા રહેજો.
ઓ લે તાને હું તાને એટલે હું બેસું એટલે
મારા ઘરમાં ના જોવું, તમે ગમે તે કરો, ઘરમાં મારે પગ ના જોવો ઈવોનો.
એટલે થોડા દાડા બંધ કરી દો તો હું નહીં થાય.
નહીં થાય, કાલે નહીં તકલે આજે નહીં થાય.
હું
મારે
તને હું તું
ચાલ્યા
શેરી જાય એટલું તો કરો જ.
તાર દા દાડા શેરી પૂજા સેવા
આ જોજો
શું શું કરે
ગોડા બા, એ હું
પૂજા કર્યા કર બધું
અલ્યા
થાચી જઈશું. આ ડોહાથી બોલા હજી હવે મેં આરતી કરતા હતા ને મોએ પીન આઈને મોએ નાટક કરવા મોડ્યા.
એટલે હમણાં
અને નહીં તને કેદાર તમે આવીને કહી જાય છે કે તું જપી જા કે દસ દાડા હા ખાઈ જા, હા ખાઈ જા.
એટલે તન તારા દારૂ બાદે તો કીધું કરું કે નારો વાળીને પીધો છે, હું કરું છે તને હું અને એટલે તું મારા ઘરમાં પંચાયત કરાવું લેવા આવ્યો છું.
અરે અરે, એક મેકા છે, એક મેકા છે ને. અરે આમ અલ્યા પંચાયત કરો ને પણ બંધ રાજ કે હમણાં દસ દાડા તો બંધ રાજ હું આમ કરું છું.
એટલે હું મારા પૈસાથી પીવું છું ને તમારા પૈસાથી પીતો
પણ એમ કલે આ તો કોક કે
આ જોજો, આ જોજો ટોટિયો હમણાં હાલ હમણાં
તો તને હું કંટાળો લવડાવશે.
ઓનો ઓનો વચ્ચે કાઢો,
બાપો છે તો હાલ ભાઈ નાખું બોલો.
તારા ઘેર પંચાયત કર.
ઓનો વચ્ચે ઘરમાં જે કાઢો ને
તમે નીકળી જાઓ ઘરમાંથી,
ઉધા
તાણ કાઢી મેં આવતો તાર
ઘરમાંથી નીકળી જાઓ.
ઘરના મારું પૂછું, ઘરના ઓગળામાં પૂછું.
તાનો જો
આ તો કોક કહેવા આવતું હોય ને તોય ના કે.
તો તારો ભાઈ તારે નાખે આમ કદી કદી નાખો એમ
એ હમણાં હમણાં દોત પાડી નાખો,
એ હા કે શું કરશો?
તાણ જુઓ
દોત પાડી નાખો
અમે
તું તાર
ગોળિયા.
રવા દો શરીરમાં કોઈ રહ્યું નહીં ને મરી જાઓ ખોટા.
કાઢવા લે કાઢો બહાર કાઢો.
તને સો
મારો વરત બગાડ્યો
તને મોટો
મુઠ્ઠી અટકોના.
હોય ને.
કર્યો છે, તને મોટો કર્યો તો એમાં શરીરમાં કશું નહીં રહ્યું, નકર હમણાં દોત પાડી નાખશો. તારો હું મને બહાર કાઢવાનો છે. હું બધું બહાર ના કાઢી નાખું તો મારો લફાજે વાર દે ગયા. મારા ઘરમાં ના દવા કુવા નાખી દે બધું.
બાપા, આવું તમે ના કરશો બાપા.
ના, મને એટલે મેં કહું છું, મેં મેં અમને હમણાં તોડી નાખ્યો ને.
દશામાં માફ કરી દેજો, મારા હારા તો ગોડા ને આખો દારૂ પી પી નાખો તો નાટક કરું માં. તું તો માં જગત, આખા જગતની તારણ હારું માં, તું બધું કરી હક. મારો જેટલો દુઃખ હતો ને એટલો બધો તી પાર પાડી અને મને તે આમ સુખનો સૂરજ ઉગાડ્યો માં. તું મારા હારા દારૂ પીવું તું ઈવાનું તો કોક કર માં. ઈવાનો હું જોઈને તારું આટલું બધું અપમાન થયું માં, માફ કરી દેજે ને, ઈવન દારૂ છોડી દે ને એવું કોક કર માં તું. માં તમે ગમે તે કરો પણ તમારો પરચો બતાવો ને દારૂ બંધ કરાવો માં. તું તો આખી દુનિયાનું બધું કરવા વાળી છે.
ઘેર ઘેર દશામાં બેઠો છે, ઘેર ઘેર જબર મજા આવી જાય. તે તાર તે તાર આરતીઓ ઉતારો ને પ્રસાદી વેચો ને પ્રસંગ કરો ને. હા ભાઈ, દશામાના દાડા કહેવાય ગમે તે પણ તે તાર ગમે તે કરો પણ ભક્તિ કરો, કારણ કે મેં તો ભક્તિ કરી નહીં એટલે મને ખબર નહીં. બરાબર, કોઈ હોભળતું નહીં ને જો કે આ કાઢી નાખેલો ડોહો મમ યાદ રહી ગયું છે ને, એ થોડું હારું રોજ હોભળું છું ને એટલે યાદ રહી જાય છે. તો મને તો ઠોકી દેવા જાય, કોઈ હોભળતું નહીં તાર. કે કોના રે સહારે એકલા મેલી દીધા, છોડી તમે હાલ્યા ભૂલી તમે ગયા રે પરદેશી સાજણિયા, કે પરદેશી નો કરિયા લેરી મને જોડે લેતો જા મર લેરી રે. અત્તારા તારો તો અવતાર તો લ્યા કૂતરાની પટમ આય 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 કરે પીપીન પડેલો તઈ શરમ નહીં આવતી લ્યા? હા, છોકર પડ્યો છે લ્યા પીપીન બીવરાવે છે ખોટો ખાલો મૂકો હડકાઈ કૂતરું શકું છે. હા હું હે આમ થોડું પીતા હોય તો થોડું પીતા હોય તો. હા વાલજી વાલજી હા હા દારૂ તો પીધો નહીં હોય નહીં. વાલજી હો વાલજી, અરે બોલ કે વાલજી વાલજી આવ, ઓ વાલજી આવ. અરે આ તારું કોક અચાનક કોક થઈ ગયેલું છે અને ઉભું થા, ઉભું થા, લે લે, બોલાતું નહીં, બોલાતું નહીં. હા બોલ કે
મારું ગજબ થઈ ગયું, પગાર ના બની ગયું છે. હેડ ઘેર, ઘેર હેડ ઘેર.
કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગવિલાસનો કોઈ પાર નહોતો. તેને કમલાવતી નામની ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની અને તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી, માણસને ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે અને કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો.
પકડ્યું આમ અચાનક અચાનક તેઓ પડી જતા મારા અબ્બા અને બોલી બોલ્યા નહીં, હમું જાય.
બાપા બાપા
જય દશામાં, જય દશામાં. શું થયું બાપા?
બિહારજો બિહારજો,
પાણી લાવજે, પાણી લાવજે, પાણી લે.
પોણી આલો, પોણી આલો.
તું બે, તું બે પેલો
બે પાલજો. આમ બોલો તો ખરા, કોક બોલો તો ખરા. બોલી નહીં એકતા.
બાપા પાણી રાખ લે.
આ લાવ હાથ તો ખો.
શું થયું બાપા?
બુધાબા, શું થયું છે તે?
કશું બોલતા જ નહીં. હમું તો બોલ્યા જ નહીં.
બુધાબા
હમું થાય એ ડાચકો લેતા હતા.
પાણી પીવડાવજો.
હજી પાણી નહીં પીતા બાપો તો.
પોણી અટકતું નહીં, પોણી અટકતું નહીં.
પકડ બુધાબા, કોઈ ખલાઈ જ નહીં રહ્યું હોય.
અચાનક આવું થઈ ગયું ને?
ખરે નહીં.
ના ના ના
દારૂ નહીં પીધો, દારૂ નહીં પીધો,
દારૂ જ મેકાય છે ને થોડો થોડો.
દારૂ નહીં પીધો પાછો.
બુધાબા આ તો દારૂ પી નાટક કરતા હોય તો
અલે નહીં, પણ મેં ખાતોય નહીં વધારે.
પીધો જ બાપા. દારૂ મેકાતો જ નહીં. એક કામ કરજો, હેડજો રિક્ષા બોલાવે, હેડજો દવાખાને લઈ જઈએ, હેડજો ઊભા કરજો.
ના, દવા કોણ નહીં લાવજો. બુધાબા, મને બધી ખબર પડી. વભરાવો તમે.
હા
આ મોનો ના મોનો દશામાનો કોપ સમન મને લાગે છે મારા અંદર આત્મા મારો કે છે કે દશામાનો કોપ ના હોય.
હા
અભિમાન કોઈનું કદાચ રાજા રાવણનું નહીં સાજ્યું તો આ તો મોણાનો હું ભાર હે, કાળા માથાના મોનવીનો કોઈ ભાર નહીં.
પણ અનુ કહો દશામાં આવું કર.
અને પણ બુધાબા જેટલું પીપીન પાટા આવીને રમણ ભમણ કરે કે હું નાસ્યા મૂર્તિ મૂર્તિ બહાર.
અપમાન કરી તું તારે પાટું પાટું મેં લીધું દશા મારા તો હું ઉપાડીને બહાર નાખી આવ્યો તો.
હા, અલે એ તો તું આને તો મટાડો તો દશામાં જ મટાડો, બીજું કોઈ ના મટાડો.
આ દશામાં માં માળી
લઈ લ્યો,
હેડજો કગરી પડજે, લઈ
કગરી
લઈ લ્યો,
લેજો
પડે હેડા લઈ લ્યો.
લઈ લ્યો.
એ પાઘડી લઈ લેજો, લેજો તાને
આમ કગરી પડો નકર જિંદગી હમણાં હાલ ખોઈ બે ફટ લઈ. આ તો
માનખો બાબા એમ આ તો દેવના સતા એમ કોઈ મજા નહીં.
દશામાં ના પગરો નકર જિંદગી શાંતિ રાખો, બધું સારું થશે. જો માં દશામાં બધો બેઠો છે, બધું સારું કરજો. બાયડી આવું
ઉભા રહો, દીવાબત્તી કર દે આ બુધાબા.
ગમે તે કરો પણ એ તમારા દાડા છે માં.
દશામાં આ માં માળી માં તમારા દાડા સુન માં જો લાજ રાખવાની હે તારા કવર કર ને લાજ રાખ માં. અમારા હારાથી ભૂલ થી સન ભૂલ ચૂક માં પણ માફ કર માં. આ તો ગમે તે નેધણીઓ કહેવાય ને તારો છોકરો છે માં, મારા હારાને મટાડ દે તું.
બોલ્યો સાલ્યો માફ કરજે માં.
માં મારી ભૂલ થઈ જી કે મેં તને કીધું કે બધું મેં સારું કરવાનું કીધું તું માં, કોઈ બગાડવાનું નતું કીધું માં.
કગરી પડો, કગરી પડો.
ભૂલથી ભૂલ તો બધાથી થાય હે.
તાને માં
અને તારો છોકરો શું ને તારે તારા પારા લેવાનો શું માં.
એ દશામાં દશામાં
સારું થઈ એ દશામાં માં માફ કર.
બોલો દશામાની
જય બોલો બોલો
જય બોલો દશામાની
જય
જય
જય.
જય જય દશામાં.
જો બાપા જોયું, એ આ બાપા અપમાન કર્યું તું તે જોયું પરિણામ તમે?
જય દશામાં,
સાચી વાત છે બેટા,
હા,
જય
સાચી વાત છે.
આ તો દશામાં છે
દશામાં.
દારૂ ના પીવું,
આ તો આમ કહેવા નહીં કે બોબડો ને
તાને
મારાથી બધી ભૂલ થઈ જાય દશામાં, મારાથી માફ કરજો.
જીભો આલુ દશામાં.
અમે દારૂ કદી જિંદગીમાં નહીં પીવું. અમે તમારા જેટલી
માં એટલી લાજ રાખજે.
એટલું રાજ રાખીને અપમાન કદી નહીં કરો એવું કદી આમ માથું દેશે ગાલો.
અપમાન
તાને
જય
એ મારી માં દશામાં કદી અપમાન નહીં કરવું. હા, અને કોઈને કરવાય નહીં દેવું. હા, મારા જેવું દારૂ પીતો હોય પીવાય નહીં દેવું,
હા
દશામાં માં
અને શેવું ખબર છે, ધ્યાન જોતી દશામાનો છો તે પાપા બાપા કરજો.
દશામાં
પીવું નહીં, અપ્પા કર્યું
હા
અપ્પા મુદકો ના કરી આખી, પણ આપણા આપણાથી થાય તો દીવાબત્તી કરીએ, નકર પછી લાગીને હેડીએ.
બધું કર. હા
હા,
માતાજી સોગન, દારૂ પીવું નહીં, નપ્પા કર્યું.
આ પીતા નહીં કાપડ હો બાપા, દારૂ ના પીતા.
હા
ના પીવું બેટા.
જય દશામાં મામા.
બુઢાભાઈ એક વાત કહું, જો આજે આઠમું વરસ છે, કાલે ઉજવવાનું છે અમારે, એટલે સીધું લેવા જવાનું.
પોસમું પોસમું હોય.
એ પોચમો પણ આજે આઠમો દાડો ખરો ને બાપ બુધાબા, એટલે
હા હા હા
એટલે ઉજવવાનું છે વરસ, એટલે બધું લઈ આવીએ કે.
આ મારે પાંચમું વર્ષ છેલ્લું આવ્યું એટલે ઉજવવાનું, પણ આજ દશામાં આઠ દાડા છે બુધાબા એટલે.
હા હા તો તાન બોલો
વાનું જપાન છે કે?
બોલો બોલો દશામાની જય.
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 જય દશામાં.
જય.
જેવો અમન ફળે એવો બધાને ફળજો અને બધાની મનોકામના પૂરી કરજો માન. હવના આમ આમ સુખ શાંતિ રાખજો. જય દશા.